વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં પરિવારે કેમ તબીબ પર આક્ષેપો કરી હોબાળો મચાવ્યો? વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં 45 વર્ષીય મહિલાનું મોત થતાં પરિવારજનોના ડોક્ટર ઉપર આક્ષેપો કર્યા હતા. ડોક્ટર દ્વારા યોગ્ય સારવાર ન આપવામાં આવી હોવાના આક્ષેપો સાથે એક અઠવાડિયા સુધી હોસ્પિટલમાં રાખ્યા બાદ અચાનક મહિલાને સુરત ખસેડવા કહેતા પરિવારજનોમાં રોષ વ્યાપી ગયો હતો. સુરત ખસેડવાનું ડોક્ટર દ્વારા કહેવામાં આવ્યા બાદ મહિલાનું અચાનક મોત થતાં પરિવારજનોએ હોસ્પિટલ ઉપર આક્રોશ સાથે આક્ષેપો કર્યા હતા. વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં સુરત સાસરે રહેતા અને મૂળ વલસાડના વર્ષાબેન પટેલે એક અઠવાડિયા પહેલા નિમોનિયાની તકલીફ થતાં દાખલ કરવામાં આવ્યા હતા. વલસાડની કસ્તુરબા હોસ્પિટલના તબીબ ડોક્ટર વિશેષ ભરૂચાની નિગરાણીમાં સારવાર ચાલી રહી હતી. નિમોનિયાની તકલીફ વધુ જણાતા સીટી સ્કેન કરવામાં આવ્યું હતું. સીટી સ્કેનના રિપોર્ટમાં ફેફસા ઉપર બ્લડ જમતું હોવાનું જાણવા મળ્યું હતું, જેને લઈ તે બ્લડનો ગઠ્ઠો પીગાળવા 40,000ની કિંમતનું મોંઘું ઇન્જેક્શન લગાવવા તબીબે જણાવ્યું હતું. પરિવારના સભ્યોએ દર્દીને જરૂરી ઇન્જેક્શન લગાવવાથી રાહત થાય તેમ હોય તો તે મોંઘું ઇન્જેક્શન પણ મુકાવ્યું હતું. તબીબે પરિવારના સભ્યોએ તે ઇન્જેક્શન મુકાવવાથી 95% દર્દીઓને રાહત થતી હોવાનું જણાવ્યું હતું. જે ઇન્જેક્શન મુકાવ્યાના 2 દિવસ બાદ ફરી સીટી સ્કેન કરી ચેક કરતા ફેફસા ઉપર લોહીનો ગઠ્ઠો પીગળ્યો ન હતો, જેથી સુરત ખાતે વધુ સારવાર માટે ખસેડવા જણાવ્યું હતું. પરિવારના સભ્યો હોસ્પિટલનું બિલ ભરે તે પહેલા વર્ષાબેનનું કસ્તુરબા હોસ્પિટલમાં સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. ઘટનાની જાણ પરિવારના સભ્યોને થતાં પરિવારના સભ્યોએ હોસ્પિટલ ઉપર તબીબની બેદરકારીને લઈ વર્ષાબેનનું મૃત્યુ થયું હોવાના આક્ષેપો સાથે પરિવારના સભ્યોએ હોબાળો મચાવ્યો હતો. જેમાં વર્ષાબેન પટેલના ભાઈ કિરણ પટેલે કસ્તુરબા હોસ્પિટલના તબીબ ડોક્ટર વિશેષ ભરૂચાની ગંભીર બેદરકારીને લઈ વર્ષાબેનનું મૃત્યુ થયું હોવાના આક્ષેપો લગાવ્યા હતા. ત્યારે આ ઘટના અંગે ડોક્ટર વિશેષ ભરૂચાએ જણાવ્યું હતું કે વર્ષાબેનને આપવામાં આવતી તમામ સારવાર અંગે પરિવારના સભ્યોને સમયસર જાણકારી આપવામાં આવતી હતી. વર્ષાબેનને જે સારવાર કરવામાં આવી તે બાબતે પરિવારના સભ્યોને મારા દ્વારા અને અન્ય સ્ટાફ દ્વારા જરૂરી જાણકારી અપાઈ હતી, જેની લેખિતમાં મંજૂરી પણ લેવામાં આવી હતી. સમયસર દર્દીની પરિસ્થિતિ અંગે જાણકારી આપવામાં આવી હોવાનું જણાવ્યું હતું.
મારું નામ કિરણભાઈ અનિલભાઈ પટેલ છે. આજરોજ અમારા બેન, મારા કાકાના છોકરી એવા વર્ષાબેન અહીંયા કસ્તુરબા હોસ્પિટલમાં દાખલ હતા, જે છેલ્લા 8 દિવસથી દાખલ હતા, મૃત્યુ પામ્યા છે, જે શંકા અમને ડૉક્ટરોની જણાઈ રહી છે. અને હવે પછી અમને એવું લાગે છે કે ખરેખર આ જે મારી બેનનું જે કરુણ મૃત્યુ થયું છે એનો ભાગીદાર ડૉક્ટર, વિશેષ ડૉક્ટર છે. કેમ કે અત્યાર સુધી અમને એવા અમને સજાગ કરી રાખ્યા કે સારું છે, સારું છે, બેનને સારું છે, બેનને સારું છે. જેટલી ટ્રીટમેન્ટ કરવા કીધી તેટલી ટ્રીટમેન્ટ અમે કરાવી છે. સોનોગ્રાફી, એમઆરઆઈ, પછી જે કોઈ ટ્રીટમેન્ટ, 40,000 સુધીનું ઇન્જેક્શન પણ મારવામાં આવ્યું છે, તો પણ એ લોકોને કોઈ મારા બેનના શરીરમાં કોઈ રિકવરી ન આવી. અને આજ રોજ 4 વાગે ડૉક્ટર એમને એવું કહેવામાં આવ્યું કે તમે આવી જાઓ, કેમ કે અત્યારે તમારી બેનને સુરત લઈ જવા પડશે, કેમ કે કન્ડિશન બહુ ક્રિટિકલ છે.
મેં પૂછ્યું કે શા માટે ક્રિટિકલ છે? તમે તો સવાર સુધી કહેતા હતા કે સારું છે, સારું છે, સારું છે, તો સારું કેમ નહીં? કઈ રીતે બગડી તબિયત? કે જેટલી દવા કીધી તેટલી દવા અપાવી, જેટલા પૈસા કીધા તેટલા પૈસા ખર્ચ્યા, જેટલા ડિપોઝિટ ભરવા કીધી તેટલી ડિપોઝિટ ભરી અમે છે. તે છતાં અમને તમે નહીં કીધું. અમને જો તમે સજા કરતા કે અમને આગળથી કહેતે તો અમે સુરત લઈને અમારી બેનને મૂકી દેતે, ત્યાં ટ્રીટમેન્ટ કરાવતે. મારી બેનનો આજે જીવ, મારી બેનના જીવ શરીરમાં હતે ને આજે અમારી હાથે હતે. આજે અમારે કરુણ ઘટના બની ગઈ છે અમારી જોડે. અમે જેટલી આજે અમે જોયું છે કે અમારી બેન, મારી બેન જે આઈસીયુ રૂમમાં હતી તેમાં એવા પેશન્ટ હતા, તે લોકોના જે પરિવાર લોકો આજે અમારા ઘર, અમારા જે વોર્ડમાં બેઠા હતા લોબીમાં, એ લોકો બધા રડે છે. એ લોકો પહેલાં ડિપોઝિટ ભરવા કહે છે, તમે ડિપોઝિટ ભરી દેવો, અને પછી એમ કહે કે ડિપોઝિટ જેવા ભરવા જાય ને પછી ડિપોઝિટ લઈ લે છે ને પછી આવીને પછી કહી દે કે હવે અમારા હાથમાં નથી, તમારે બહાર લઈ જવું પડશે, કે બહુ ચાન્સીસ નથી, એવા કરીને અમને એ લોકો સજા કરે કે છે કે કહી દે છે કે ચોંકાવના કરી દે કે હવે અમારા હાથમાં નથી, કે તમે બીજે કશે લઈ જવાનું લઈ જાઓ, સુરત લઈ જવાની વાત કરે છે એ લોકો.
હવે જે દિવસે આવી આઈસીયુમાં પેશન્ટ શિફ્ટ થયું, એ જ દિવસે અમે કીધું હતું કે પેશન્ટની હાલત ગંભીર હોય તો જ આઈસીયુમાં રાખીએ, નહીં તો વોર્ડમાં બી ઇલાજ તો થઈ શકે છે. જેવું અમને સીટી સ્કેનની પણ ખબર પડી કે આવું છે, એ જ દિવસે એમને સાઇન પણ લીધી છે. અમે બધું રિટન કન્સેન્ટમાં છે કે આ દવાનો ઈલાજ 100% નથી. એમના ઘરવાળાને કીધું હતું, એમના રિલેટિવ્સ બધાને કીધું હતું, એમની પરમિશન બી લીધી હતી કે તમારી પરમિશનથી જ અમે ઇન્જેક્શન મૂકશું અને એમાં પણ 100% અસર નહીં આવવાના ચાન્સીસ પૂરેપૂરા છે. એમના પરવાનગી પછી અમે ઇન્જેક્શન મૂક્યું અને દરરોજના એમને સમજાવવામાં આવતું જ હતું કે આ ઇન્જેક્શનની અસર પૂરેપૂરી થશે નહીં. આપણે ચેસ્ટના હૃદય રોગના તથા છાતીના ચેસ્ટ ફિઝિશિયન પાસે પણ ઓપિનિયન લઈને એ લોકો દ્વારા પણ રિલેટિવને સમજાવવામાં આવ્યું હતું. આ બધું થવા પછી પણ એ લોકો આક્ષેપ લગાવતા હોય કે અમે કંઈ જ નથી સમજાવ્યું, કંઈ નથી કર્યું, તો અમારી પાસે રિટન ઇન્ફોર્મ્ડ કન્સેન્ટ છે. એવું બિલકુલ એવું કહેવામાં આવ્યું હશે કે પેશન્ટ સ્ટેબલ છે, પણ એવું કોઈ દિવસ નથી કે રિકવરી થઈ ગઈ છે, કારણ કે સીટી સ્કેનમાં ડોક્યુમેન્ટેડ હતું કે રિકવરીના શક્ય ઓછા છે. એટલું હતું કે જે દિવસે આપણે થ્રોમ્બોલાઇઝ કર્યું હતું તે દિવસે થોડા સમય માટે સારું હતું. જે ઓક્સિજન 9-10 લીટર પર ચાલતું હતું એ 2થી 3 લીટર પર આવી ગયું હતું. પણ એના પછી રાતે પણ અને બીજા દિવસે સવાર ને સાંજ બંને ટાઈમ હું પોતે રાઉન્ડ લઉં છું, રિલેટિવને હું જાતે કાઉન્સિલ કરું છું. એમનો છોકરો છે કદાચ અને એમની વાઈફ કે એમની બેન અને એમની કોઈ ત્રણ જણ આવે છે, એ ત્રણે ત્રણને બધું પરવાનગી સાથે સમજાવવામાં આવે છે કે આવું આવું તમને સમજાવવું છે ને એમની કન્ડિશન ક્રિટિકલ છે. જો નોર્મલ સ્ટેબલ હોત તો અમે વોર્ડમાં શિફ્ટ કરી દઈએ.
એની હાલત છેલ્લા પાંચેક દિવસથી ખરાબ છે, કારણ કે અમે એમને કીધું હતું કે આ ઈલાજ અહીંયા થઈ શકે છે, તમને અમારા પર ભરોસો છે તો અમે આગળ વધીએ. એમની પરવાનગી પછી જ અમે કરવા આ આગળ ઈલાજ કર્યો છે. એવું નહોતું કે આ ઈલાજ અહીંયા નહીં થાય. એટલે આપણે એમને બધું સમજાવ્યું હતું કે આ ઇન્જેક્શન અહીંયા મૂકશું, પૂરેપૂરી પરવાનગી તમારી છે, પછી જ અમે આગળ વધીએ.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.